ટીંટોઈમાં કાશ્મીર આતંકવાદી હુમલાના વિરોધમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. હાલમાં કાશ્મીરના પહલગામ પર જે આતંકી હુમલો થયો તેના વિરોધમાં આજે અરવલ્લી જિલ્લામાં સંપૂર્ણપણે બંધ પાડવામાં આવ્યું. તેની સાથે મોડાસાના ટીંટોઈ ગામે મૃત્યુ પામેલા ભારતીયોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે સાંજે 7:30 કલાકે ગ્રામજનોની ઉપસ્થિતિમાં કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમજ સ્થાનિક નાગરિકોએ આતંકવાદનો વિરોધ કર્યો. સમગ્ર કાર્યક્રમનું આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ઉત્સવ સમિતિ ટીંટોઈ દ્વારા કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી.
સાહેબ આંબેડકર યુવા ઉત્સવ સમિતિ થકી અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે સર્વે ગ્રામજનો એકઠા થયા છીએ. પહેલગામની અંદર આતંકવાદીઓએ જે કૃત્ય કર્યું છે અને જે નિર્દોષ લોકોના, જે પ્રવાસીઓ હતા, કોઈની માતા, કોઈના પિતા, કોઈના ભાઈ, કોઈની પત્ની, આ તમામને નિર્દોષ લોકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરી છે. એને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ઉત્સવ સમિતિ તેમજ ટીંટોઈ ગામના ગ્રામજનો સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને જે મૃતકો 26 જણા જે મૃત્યુ પામ્યા છે તેમની શ્રદ્ધાંજલિ સ્વરૂપે અમે શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
ભારત માતા કી જય!
માતા કી
ભારત માતા કી જય! આતંકવાદ મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
લાલદુભાઈ.
પહેલગામમાં નિર્દોષ નાગરિકોને, પર્યટકોને બેરહેમી રીતે રાઇફલથી AK-47થી મારા, કારણ કે એમનો કોઈ ગુનો નહોતો, એ નિર્દોષ નાગરિક હતા. તો આપણે એને સદંતર આપણે ટીંટોઈ ગામના આ બધા નાગરિકો, તમામ નાગરિક.
તમામ નાગરિકો.
પહેલગામની અંદર 17 27 પ્રવાસી યાત્રીઓની જે આતંકવાદીએ હત્યા કરી છે તેના વિરુદ્ધમાં ટીંટોઈ ગામની અંદર ટીંટોઈના નાગરિકો અને અમારી ભીમ યુવા ઉત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલ છે અને આ બર્બર જે હત્યા કરવામાં આવી છે તેઓના વિરોધમાં દેશને આજે એકતા અને અખંડિતતા માટે અને ભારતની સાર્વભૌમત્વ માટે આજે અમારા ગામ વતીથી ગામ બંધ રાખવામાં આવ્યું છે અને તમામ નાગરિકોએ આજે સહકાર આપવામાં આવ્યો છે અને આજે શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે. દેશમાં એકતા અને અખંડિતતા બની રહે. પાકિસ્તાન ઈચ્છે છે કે હિન્દુ અને મુસલમાન ઝઘડા કરે, પરંતુ અમે હિન્દુ અને મુસલમાન ભાઈ ભાઈ છીએ અને સમગ્ર દેશની એકતા અને અખંડિતતા માટે અમે આજે અમારા જે પ્રવાસીઓની હત્યા થઈ છે તેને બર્બરતાપૂર્વક વિરોધ કરીએ છીએ અને સમગ્ર રાષ્ટ્રને જણાવીએ છીએ કે અમારા ગામડે ગામડે ભારત એક છે, અખંડ છે અને આ અખંડિતતા માટે અમે કાયમ એક રહેવાના છીએ. પણ પાકિસ્તાનનો સફાયો થવો જોઈએ, આતંકવાદને નેસ્ત નાબૂદ કરવો જોઈએ અને ભારતે એ તાકાતથી પાકિસ્તાનને ટુકડા કરી નાખવા જોઈએ. જેવી રીતે 1971માં બે ટુકડા કર્યા હતા, હવે ચાર ટુકડા કરવાનો વારો આવી ગયો છે. એટલે આતંકવાદનો સફાયો સાથે પાકિસ્તાન ઉપર સફાયો થયો એવું અમારા ગામ. પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ.